નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
H.V. વાલાણી વિદ્યામંદિર ભીલડીમાં પૂજ્ય ગુરુમહારાજનું ભવ્ય પ્રવચન અને ઈનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તારીખ 4/1/2024 ગુરુવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સૂરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં H.V. વાલાણી વિદ્યામંદિર ભીલડીમાં ભવ્ય પ્રવચન યોજાયું. પૂજ્ય ગુરુ મહારાજે જણાવ્યું હતું કે માણસ પોતાની ઈચ્છાઓના કારણે દુઃખી થાય છે. જો એ પોતાની ઈચ્છાઓને કંટ્રોલ કરે તો એ સુખી થાય છે. બાળકોએ કોઈપણ પરિસ્થિતિમાં દુઃખી ન થવાનો નિર્ણય કર્યો અને એક નિયમ લીધો કે આવું તો ચાલ્યા કરે. સારા અને શ્રેષ્ઠ બાળકોની ટીમ બનાવવાની વાત થઈ અને પ્રાકૃતિક કૃષિ અને સારો અને અનુકૂળ નાસ્તો કરે તેવી વાત પણ કરવામાં આવી. શાળામાં પૂજ્ય ગુરુ મહારાજનું શાળા પરિવાર વતી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શાળામાં ઇનામ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને શ્રેષ્ઠ પ્રોત્સાહક બાળકોનું સન્માન કરવામાં આવ્યું. અંતે દરેક બાળકોએ પૂજ્ય ગુરુ મહારાજના આશીર્વાદ લીધા. રિપોર્ટર મનુભા રાઠોડ, બનાસકાંઠા.